નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લામાં દિવાળીના તહેવારમાં એકસો આઠના કોલમાં વધારો થવાની સંભાવના વર્તાઈ રહી છે. ગત વર્ષે તહેવારના ત્રણ દિવસમાં ત્રણસો સિત્તેરથી વધુ કોલ આવ્યા હતા. ફક્ત દિવાળીના દિવસે જ નવ્વાણું કોલ, નવા વર્ષના દિવસે એકસો એકત્રીસ કોલ અને ભાઈબીજના દિવસે એકસો તેતાલીસ કોલ આવ્યા હતા. આ વર્ષે દિવાળી તહેવારો માટે એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ સેવા પૂરી પાડવા સજ્જ બની ગઈ છે. Banaskantha જિલ્લા એકસો આઠના પ્રોગ્રામ મેનેજર બળદેવભાઈ રબારીએ જણાવ્યું હતું કે સામાન્ય નાગરિકો માટે દિવાળીના રજાના માહોલ વચ્ચે પોલીસ, ફાયર બ્રિગેડ, મેડિકલ સ્ટાફની જવાબદારી વધી જતી હોય છે, જેમાં ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ એકસો આઠ એમ્બ્યુલન્સના સ્ટાફની પણ દોડધામ વધી જાય છે. Banaskantha જિલ્લાના એકસો આઠની તેતાલીસ જેટલી એમ્બ્યુલન્સ છે, ત્યારે દિવાળી, નવ વર્ષ અને ભાઈબીજના દિવસે જિલ્લામાં એકસો આઠની ટીમ વધુ એલર્ટ થઈ જતી હોય છે. દિવાળીમાં દાઝી જવાના કિસ્સા વધારે નીકળતા હોવાથી અકસ્માતના કિસ્સામાં પણ વધારો થતો હોય છે, જેને પગલે ઇમરજન્સી કોલમાં સામાન્ય વધારો થતો હોય છે. Banaskantha જિલ્લામાં સામાન્ય રીતે એકસો આઠ એમ્બ્યુલન્સને દૈનિક એકસો બે જેટલા કોલ મળતા હોય છે, ત્યારે તહેવારના ત્રણ દિવસ દરમિયાન એકતાલીસથી સુડતાલીસ ટકા જેટલો વધારો નોંધાવાની સંભાવના છે, જેને પગલે એકસો આઠની એમ્બ્યુલન્સ સતત દોડતી રહેશે. દિવાળીના તહેવારોમાં ઇમરજન્સી કોલને પહોંચી વળવા માટે એકસો આઠ દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. નાગરિકોને પણ કોઈ તકલીફ ન પડે તે માટે એકસો આઠની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવશે.